તો હેલો મિત્રો, કેમ છો? મજામાં છો? તો ભાઈ, વરસાદ અત્યારે ચાલુ છે ને અમારી નાની ઝૂંપડીમાં થઈ અમે. તો વરસાદ ભાઈ અત્યારે બહુ પડવા માંડ્યો, જુઓ તમને. તો આ વરસાદ આવે છે ને અમે અમારી નાની એવી ઝૂંપડીમાં, તો આ ઝૂંપડીમાં પાણી પડે છે. આ તો અમારી ઝૂંપડીમાં પાણી આવવા માંડ્યું છે. હવે ઇશારા દંદુડા ચાલુ થયા, આનું શું કરું? તો ભાઈ, ઝૂંપડીમાં એવું છે, ખાટલો રાખ્યો છે, ખાટલામાં બેઠા છે. તો વરસાદ જુઓ, તમને બતાવી દઉં. તો આ વરસાદ ચાલુ છે અત્યારે. તો આજે તારીખ છે 10, કાલે રક્ષાબંધન હતી ને આજે આપણે થોડાક નવરા છે, દવા છાંટવા આવ્યા. તો દવા છાંટવા તો નથી જતો, પણ આવું કામ આજે આવી ગયું ને ભાઈ. આમ તમને ધંધોસર બાજુ વરસાદ બતાવું ને તો આનાથી માનો ને કે બે ગણો વરસાદ વધારે પડે છે. એ બાજુ કાંઈ દેખાતું નથી એ બાજુ જોવા. તો આપણી ફેસબુકમાં નવા હોય તો ફોલો કરવાનું ભૂલતા નહીં, વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં, કેમ કે અમારા કોમેડી વિડીયો પણ તમને મળતા રહેશે ને અમારા લાઈવ થતા હોય એ વિડીયો પણ તમને મળતા રહેશે. તો આપણી ફેસબુકને ફોલો કરવાનું ભૂલતા નહીં, વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં ને વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. તો તમને ભાઈ અમારો વિડીયો જોતા હોય ને તો ભાઈ કમેન્ટમાં જરૂર કહેજો ભાઈ, તમે કી ગામમાં જોવો છો, કી સિટીમાંથી જોવો છો. તેથી આપણે આમાં ચેક કર્યું હતું ને ભાઈ, તો માનો ને કે 10 દેશની અલગ આપણો વિડીયો બહાર બતાવ શો કરતો હતો. તો ભાઈ, તમે અલગ કન્ટ્રીમાંથી હોવ ને ભાઈ, તો એમાં કમેન્ટ કરજો ભાઈ કે અમે આ કન્ટ્રીના છે, આ કન્ટ્રીમાં ને કી ગામના છે એ તમે લખી દેજો ભાઈ. તો આપને એમાં એટલે ખબર પડે કે કઈ રીતના વિડીયો હાલે છે. ને ભાઈ જો વરસાદ અટાણે થોડોક વધી ગયો પાછો, તમને બતાવી દઉં. કેમ કે જી ભાઈ આપણે ગુજરાતમાં આગાહી છે ને વરસાદની, તો આજે રેડા રસ્તાની વધારે છે, તો દંદુડા જોઈએ પડે. તો આપણો વિડીયો એટલો જ બનાવવાનો છે ને બધાને જય માતાજી ને.